રતનો બોલાવે રૂપલા આવજે હો વીરા મારા રે કિનારણમાં. એ રે તિરણમાં પડ્યા તારા કામ રે હો વીરા મારા, વીરા મારા. હા, રત્નો બોલાવે રૂપલા આવજે હો વીરા મારા રે કિનારણમાં.
રત્નો બોલાવે રૂપલો આયો હો વીરા મારા રેતી નારાયણમાં, રેતી નારાયણમાં તું રે કામ રે હો વીરા મારા. રત્નો બોલાવે રૂપલો આયો હો વીરા મારા રેતી નારાયણમાં. રામ રામ મોટા, રામ રામ
રામ રામ ભાઈ,
રામ રામ.
મજામાં?
આવો મજામાં આવો.
હા, તો જામો લાગે તને.
હા,
તારે કેદી મોરવું હતું? પણ
તારે શું વાંધો?
મારે વાંધો હોય તો તને કહેતો હોય ને.
શું વાંધો બોલ ને.
ઘરના વહી ગયા રિહામણે,
હે
ઘરના રિહામણે વહી ગયા.
કીધું ના
સ્વાદ જેવું થયું.
જા, ખોટું બોલવા ખોટું
તું માન નહીં.
ન જ માનું ને.
છોકરો 3 દિવસ ઘીરે નથી આવ્યો રિહાય,
હા, બાકી છોકરો મેં નથી ગયો તાણી ઈ રીહીન વહી ગયો.
એટલે હવે હાવ છે ને નવરો થઈ ગયો.
હે એટલે હાઈકરો મને.
હવે તને બોલાયો હોય
હે
તો તારાથી કઈ થાય હોય તો વાત કર ભાઈ.
એમાં હું શું વાત કરું?
કઈક થાય તો તારાથી મનાય ને,
પણ હું જાણતો નથી કાંઈ, તો હું શું મનાવું એમ કહું?
પણ તોય તારું માને.
કિને મનાવું?
છોકરાને મનાય ને ભાઈ.
તો એને હા કરવું પડે ને. પણ
હા, કઈ
બોલો ને.
બોલાય.
કાકા બોલાવે ગીગલા આવજે ભત્રીજા મારા રેતી નારાયણમાં, રેતી નારાયણમાં પેલા કામ રે ભત્રીજા મારા.
હેલો હેલો,
કાકા બોલાવે
આવે છે પતરી જા મારા રેતીના રણમાં.
હા કાકા, હા કાકા બોલાવે ગીગલો આયો ભત્રીજો તારો રેતી નારણમાં.
હા ગીગલા, હા.
રેતી રણમાં સુરે પૈડા કામ રે કાકા રે મારા. કાકા બોલાવે ગીગલો આયો ભત્રીજો તારો રેતી રણમાં. અત્યારે કેમ બોલાયો કાકા?
તાર બાપો બોલાવે.
પાણી બાણી પીધું?
પાણી તો પીધું.
ભરતા જ હા સડી ગયો.
તારે કેમ
હા, રખડી.
મોજમાં?
હા,
3 દિવસ તું જ્યો છો ક્યાં?
ગાયુંમાં.
ગાયુંમાં?
હા,
કોઈ કહેતો નથી ગાયોમાં જ્યો એમ.
પૂછો કાકા.
કેદી ગયો તો?
આજ નતો ગયો, બપોર લગી ગયો.
બપોર પછી આવી ગયો.
રખડતો.
હા,
શનિવાર હતો ને,
તો તારો બાપ શનિવાર રખડવાનું હોય,
રજા હોય ને બપોર પછી.
એટલે આપણે રજા ન હોય કોઈ દી માલમાં.
ક્યારેક હોય.
ન હોય.
હોય હોય.
આમાં રજા ન હોય બેટા, ડબલ લોટ ન રહીએ,
તો નહીં આવું
નો જ રહીએ ને.
એને ક્યાં લેવા જાવો?
એટલે ગાયોમાં જા.
તમે?
મારે તારા કાકાને ગામ જવું.
મારે આવું
ક્યાં?
ગામ
તારે ગામ નથી આવવું.
આવું હે.
અમારે ઘર કામ હોય, અમારે જવું પડેલા.
હું બહાર ના હું
તું બહારનો નથી, તું ઘરનો જ છો.
તો મને શું કામ ના લઈ જાવ?
એમાં એવું છે, મોટાનું કામ હોય, તારા છોકરાનું કામ ન હોય
તોય આવું.
તો આવું.
હા,
એટલે આને સમજાય ને ભાઈ?
તારે ન હોય બેટા અહીંયા.
કાનો હોય આવું પણ
ના તો ગયું સર મજા.
ગયો હું નહીં જાઉં.
હા,
વાંધો હે,
એટલે તને શી નો
વાંધો તો હોય જ ને.
પણ વાંધો એ બોલ ને.
મારો વહુના 8 તે ગયો જાઉં.
એ મોટા,
હા
આ તારો બાપ લવિંગિયા જેવડો શું કે?
હા,
એ કે મારી વહુના આણા તેડી આવો ને
પણ તારા બાપને ઓણકું ના પાડ, નથી પતાયું.
તો ગાયું સારવા જવું એમ કે, તો ગાયું સારવા જવું, નકર નથી જવું.
હે, એને એક કામ કરી, એને કે ઓણકું ખમી જા,
હા, હે
ઓણકું ખમી જા. કઈ પોર વિચાર કરશે થોડો.
હે બેટા,
હા,
કોણું કહું કમી જા.
એ પતે જ નહીં, એ નહીં પતે.
હા,
આવું
પતાડું જઈશે તો તારા બાપ દિવાળી એવું હું શું કરું?
દિવાળી આવી એ પતે જ નહીં. આવું
હે બેટા,
હા,
આ નથી માનતો, તારા હાર ન માનતો ને.
નથી માનતો?
હે બેટા,
હા,
ઓળકો ખૈમો તો સારો હતો.
હવે નહીં ખમાય.
નહીં ખબર?
તો ગાયું ભલે સરતી હોય.
મારા દીકરા ભારે કરી. હવે કામ કર, તું જા ગાયુંમાં, અમે જાય આણા તેડવા.
તમે હે કાકા, કાનુડો ન માને
હા, જવાનું દે તાર બાપુ કેટલો તો હું જગાયું માં.
તો જાઓ, કાંઈ વાંધો નહીં.
કેમ ઉભો રહી ગયો?
તું કાંઈ ભારસ કામ ઉભા રોડે સડી જા સીધો.
હા,
આ ફોન આવ્યો.
કોણ હે?
અજમલ રાજા પેટના.
હે,
અજમલ રાજા.
અજમલ રાજા હે?
હા,
મેં ક્યાં દેખ્યા કોઈ દી?
એ કામ કર,
હા
અજમલ રાજા પેટના વાંજિયા, એના સુકન લઈને નાણા તેડવા ન જવાય, કાલ જાય છે.
હા, ન જવાય, કાંઈ વાંધો નહીં. અવરું ફરીને ઉભો રહી જાઓ.
અરે વીરા પ્રધાન, રાયકાભાઈ જાતા હતા આણલા તેડવા, આપણી ઘોડાસવારી જોઈ રાયકાભાઈ અવરું ફરી શા માટે ઉભા છે તપાસ કરો.
બહુ સારું. અરે રાયકાભાઈ, તમે જાતા હતા આણલા તેડવા, અમારા મહારાજાની ઘોડાસવારી જોઈ અવરું ફરીને શા માટે ઊભા છો?
અરે પ્રધાનજી, અમે અવરું ફરી નથી ઉભા. અમે ઉભા રહીને વિચાર કરી કે વસ્તુ ઘેર કઈ ભૂલ્યા નથી રે.
અરે રાયકાભાઈ, બધી જ વસ્તુ તમારી સાથે છે તો જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, તમારા મહારાજાને સાચું કહીશું તો ખોટું નહીં લાગે ને જઈને પૂછી આવો.
બહુ સારું. અરે મહારાજા, રાયકાભાઈનું કેવું એવું છે કે સાચું ને સત્ય કહેશું તો આપના મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે રાયકા ભાઈઓ, આજે તમે સાચું બોલશો તો રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે. આમ જો તમે જૂઠું બોલશો તો તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે.
અરે હા મહારાજા, અમે નથી કહેતા, આખી પોકરણ ગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા પેટના વાંજ્યા છે મહારાજા.
અરે રાયકા ભાઈઓ, લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ દીકરી મારા રાજમાં રમતી હોય તો અજમલ રાજા વાંજ્યા શા માટે કહેવાય?
અરે હા મહારાજા, તમારી વાત પણ સત્ય છે, પણ કહેવતમાં કીધું છે દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પાંખું આવે અને કાલે ઉડી જાય. લૂલો લંગડો કે બાડો બોબડો દીકરો હોય ને મહારાજા, તો રાત ચલાવે, નકર એક દિન આ સમય આ રાજને તાળો પડી જાય.
અરે હા રાયકાભાઈ, તમારી વાત કઈ બહુ સત્ય છે. અરે વીરા પ્રધાન, તો રાયકાભાઈને ઇનામ આપી દ્યો.
રાજમાંથી મળી આવશે.
બહુ સારું.
કે આજે ઉદાસી થઈને અજમલ ચાલિયા રે, ચાલિયા રાણીના રંગ મેલ, ઉદાસી થઈને અજમલ ચાલિયા રે.
અરે હા, આ શું કોઈ દિવસ નહીં, અને આજ મારા રાજનના મુખ કેમ ઉદાસ? એજી આજ મારા રે એ રાજનના મુખડા સેના રે ઉદાસ. કરો રાજન તમાર દલડાની વાત, આજ મારા રે એ સ્વામીના મુખડા સેના રે ઉદાસ. એજી આજ સતીના એ બોલાયા રાજન માર બોલતા રે નથી. એજી એવા મુખના એ બોલાનાથ માર સેના રે લીધા.
એવો માર સુરે તો અપરાધ, આજ મુખના એ બોલાનાથ માર સેના રે લીધા. એજી આજ તમે રે એ તારે નાથ માર નગર ફરવા. લેવારૂડી રયતની હંભાર, આજ તમે રે એ તારે નાથ માર નગર ફરવા. એજી વરાજના માર્ગે રે કોણે આવય અપમાન કર્યા? કોણે કીધા માઠા તમને રે? આ કોણે રે એ દુભાવ્યા નાથના દિલડા રે? એજી આજ નહીં રે એ બોલો તો રાજન મારો જીવાળો રે જાય. એવું માર સુરે અપરાધ, આજ નહીં રે એ બોલો તો રાજન મારો જીવાળો રે જાય.
હા મહાદેવભાઈ, હા. આજે બધી રે કહું ને સતી મારા સાંભળો ને.
હા રાજા.
કરું મારા.